કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજના વિડીયો લેક્ચરની અંદર આપણે રેડોક્સ પ્રક્રિયા એટલે શું એ જોઈશું. રેડોક્સ પ્રક્રિયા એટલે વિદ્યાર્થી મિત્રો, જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એક સાથે થતી હોય તે પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઓક્સિડેશન અને રિડક્શન એટલે શું? જો એ તમને ના ખબર હોય તો આગળ આપણે વિડીયો મૂકેલો છે ઓક્સિડેશન અને રિડક્શનનો, એ તમે જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય. તો જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા એક સાથે થતી હોય, હવે આની અંદર અને આવ્યું જુઓ, ઓક્સિડેશન અને રિડક્શનની વ્યાખ્યામાં અથવા હતું, અહીંયા છે અને એટલે બંને થવું, અનેનો મતલબ જ એ થાય બંને પ્રક્રિયા થવી, તો એવી પ્રક્રિયાને શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા. હવે આગળના રિડક્શનના સમીકરણમાં આપણે જોયું હતું કે કોપર ઓક્સાઇડ ઉપરથી હાઇડ્રોજન વાયુ પસાર કરવામાં આવે તો ઓક્સિજન દૂર થાય અને કોપર છૂટું પડે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોપરમાંથી ઓક્સિજન દૂર થયો તો અહીંયા થયું છે રિડક્શન, પણ સાથે સાથે હાઇડ્રોજનની અંદર ઓક્સિજન ઉમેરાયો તો અહીંયા થયું વિદ્યાર્થી મિત્રો ઓક્સિડેશન. અહીંયા રિડક્શન અને અહીંયા ઓક્સિડેશન, બંને પ્રક્રિયા એક સાથે જોવા મળતી હોય તો આપેલ પ્રક્રિયા રેડોક્સ પ્રક્રિયા દર્શાવે છે એવું કહી શકાય. તો રેડોક્સ પ્રક્રિયાની અંદર સમીકરણ તમે આ લખી શકો છો. એ સિવાય ટેક્સ્ટબુકની અંદર બીજું એક સમીકરણ આપ્યું છે ભાઈ, MnO2 plus HCl, તો અહીંયા બનશે MnCl2 plus H2O plus Cl2. આ પ્રકારે એક સમીકરણ અંદર આપેલું છે. હવે તમે અહીંયા જુઓ, સમીકરણ સૌથી પહેલા તો આપણે સંતુલિત કરીએ તો ડાબી બાજુ મેંગેનીઝ એક જ છે, જમણી બાજુ એક જ છે, એટલે ઓકે. ઓક્સિજન બેટા ડાબી બાજુ જુઓ બે છે અને જમણી બાજુ એક જ છે, તો અહીંયા સૌથી પહેલા કેટલા કરવાના? બે. હવે ત્યાં તમે ઓક્સિજન બે કરશો તો હાઇડ્રોજન થઈ જશે તમારા ચાર. જ્યારે ડાબી બાજુ તમારા હાઇડ્રોજન એક જ છે તો અહીંયા તમારે કેટલા મૂકવા પડે? ચાર. અહીંયા ચાર મૂકો તો હવે તમારા ક્લોરીન જુઓ કેટલા થઈ ગયા? ચાર દુને આઠ. તો હવે અહીંયા તમારા ક્લોરીન ટોટલ કેટલા છે?
ચાર જ છે. અને અહીંયા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? સોરી, અહીંયા HCl આવશે હો, my mistake. તો હવે અહીંયા તમે જુઓ, ક્લોરીન કેટલા થઈ ગયા? ચાર. જમણી બાજુ ક્લોરીન કેટલા છે? ચાર. તો સમીકરણ તમારું સંતુલિત થઈ ગયું. ફરીથી ધ્યાન આપજો, ડાબી બાજુ મેંગેનીઝ એક જ છે, જમણી બાજુ મેંગેનીઝ એક જ છે. ભાઈ, આ Mn છે, Mn. Oxygen કેટલા હતા? બે. જમણી બાજુ એક જ હતા, તો આપણે કેટલા કર્યા? બે વડે ગુણ્યા, તો હાઇડ્રોજન કેટલા થયા? બે દુ ચાર. તો હવે અહીંયા કેટલા થઈ જશે? ચાર. હવે આપણે અહીંયા ચાર મૂકીએ એટલે જો આ હાઇડ્રોજન ચાર થયા, તો ક્લોરીન પણ કેટલા થયા સર? ચાર. ક્લોરીન જમણી બાજુ બે વત્તા બે ચાર જ છે, તો આપણું સમીકરણ શું થઈ ગયું? સંતુલિત. તો આ પણ વિદ્યાર્થી મિત્રો રેડોક્સ પ્રક્રિયાનું સમીકરણ છે. તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ, મેંગેનીઝ ઓક્સાઇડમાંથી અહીંયા મેંગેનીઝ ક્લોરાઇડ બન્યું, એનો મતલબ એની અંદરથી શું થયું? ઓક્સિજન દૂર થયું. તો અહીંયા એનું રિડક્શન થયું. તો સર, ઓક્સિડેશન ક્યાં થયું? તો ભાઈ, HCl માંથી જે હાઇડ્રોજન દૂર થયો છે એને કહેવાય ઓક્સિડેશન. હાઇડ્રોજન દૂર થયો એ પણ વિદ્યાર્થી મિત્રો ઓક્સિડેશન કહેવાય. જો તમને આ ના ખબર હોય તો આપણે આના માટે એક વિડીયો લેક્ચર મૂક્યો જ છે, એની અંદર વ્યાખ્યામાં સ્પષ્ટ લખ્યું છે કે ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય. તો અહીંયાથી હાઇડ્રોજન દૂર થશે એ પ્રક્રિયાને આપણે કહીશું ઓક્સિડેશન પ્રક્રિયા. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો રેડોક્સ પ્રક્રિયા. હવે આગળ આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે ખોરાપણું. વિદ્યાર્થી મિત્રો, સમીકરણ તમારે લખવા હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો વિડીયો પોઝ કરીને તમે સમીકરણ લખી શકો છો. હવે જોઈએ ખોરાપણું. ખોરાપણું એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો ખોરાપણું એ એક પ્રકારની ઓક્સિડેશન પ્રક્રિયા જ છે, પણ કોના માટે? તો જે પણ કોઈ ખોરાક અથવા તો ખાદ્ય પદાર્થને તેલની અંદર તળીને બનાવવામાં આવ્યો હોય અથવા તો જેની અંદર ચરબી સ્વરૂપે, તેલ સ્વરૂપે ચરબીના ઘટકો રહેલા હોય, જેમ કે તમે સિંગ ખાવ છો તો સિંગની અંદર તેલ હોય જ, આપણે સિંગ તેલ કાઢીએ જઈએ. તો એવા ખાદ્ય પદાર્થો કે જેની અંદર તેલ સ્વરૂપે ચરબી રહેલી હોય અથવા તો જેના તેલની અંદર તળીને બનાવવામાં આવ્યો હોય, એવા ખાદ્ય પદાર્થોને અમુક સમય પછી જો વધારે સમય રાખવામાં આવે તો એનો સ્વાદ બદલાઈ જાય, જેના આપણે એવો શબ્દ સામાન્ય રીતે વાપરીએ છીએ કે ભાઈ, સિંગ ખોરી પડી ગઈ. તો એનો અર્થ શું? તો વધારે લાંબો સમય રાખવાથી એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે અને ઓક્સિડેશન પામે, જેથી એનો સ્વાદ બદલાઈ જાય, ઘણીવાર એનો સ્મેલ પણ બદલાઈ જતી હોય છે. તો એને કહેવાય વિદ્યાર્થી મિત્રો ખોરાપણું.
તો આવું ના થાય એના માટે જે તૈયાર ફૂડ આવે છે માર્કેટની અંદર, કોઈ પણ તમે વેફર ખાઓ કે કોઈ પણ સિંગ ભજીયા ખાઓ, સેવ ખાઓ, તો એનું જે પેકિંગ હોય એની અંદર એ લોકો શું કરે છે? તો નાઇટ્રોજન વાયુ, કયો વાયુ? નાઇટ્રોજન વાયુ ભરેલો હોય. બોર્ડે આના વિશે પ્રશ્ન પૂછેલો છે કે પેકિંગમાં જે પણ ખોરાક વેચાતો હોય તો એ ફૂડ વિક્રેતાઓ ખોરાક ખોરો ના પડી જાય એના માટે કયો વાયુ અંદર ભરે? તો નાઇટ્રોજન વાયુ. બોર્ડની અંદર પૂછાયેલો પ્રશ્ન છે 1 માર્કની અંદર. ખ્યાલ આવી ગયો? તો આ સાથે આપણો આ ટોપિક અહીંયા પૂરો થાય છે અને ચેપ્ટર 1ના ઓલમોસ્ટ બધા જ ટોપિક વિશે આપણે આ ચેનલ ઉપર ડિસ્કસ કરી. જો વિદ્યાર્થી મિત્રો તમને રેડોક્સ પ્રક્રિયા અને આપેલ ટોપિકમાં ખબર પડી હોય, વિડીયો તમને ગમ્યો હોય, તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ જ રીતે આપણે વધુ ને વધુ બધો જ કોર્સ મૂકવાનો આ ચેનલ ઉપર પ્રયત્ન કરી રહ્યા છીએ. જેમ જેમ સમય મળશે એ પ્રમાણે આપણે વિડીયો લેક્ચર મૂકતા જઈશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.